જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય દ્વારકાધીશ. બોલો બોલો કાકા, ખરાબ ઉપરે છોકરાને બોલાવીને વળી હું કામ પડ્યું?
બોલાવવાનું કારણ એટલું છે કે તું ક્યાં ગયો તો?
હા, મને ક્યાં મોકલ્યો તો?
એ તને હજડો હજડ વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં, વાડીએ તું મને ક્યાંય દેખાણો નહીં. શેડા ભરતો મેં હજડો હજડ આંટો માર્યો, તું ક્યાંય નતો.
અરે પણ હું કુંડી આડો હતો,
એટલે કુંડી આડો હું કરતો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
એટલે આ ગારાના હાંઠિયા નથી બનાવવા, ગાયું ભેંસું ભૂખી બામરે, ગાડ સારવા કોઈ ગયું નથી. આ માલ ઢોર ભૂખ્યો મરી જશે. કામમાં ધ્યાન દે.
પણ એમ રાયડું નાખો માં છોકરું બી જાય. ગાયું સારવા તો ગયો તો, બપોર હોતી ગયો તો ને બપોર પછી રજા જેવું હતું.
ક્યારે? એટલે આપણામાં રજા હવે.
તો રજા ન આવે કાકા, છોકરો ગાયોમાં દોડી દોડીને થાકી ગયો હોય તો બપોર સુધી રજા પાડી, એમાં હું થઈ ગયું? બપોર પછી તમારે ઉઈ જવાય, તમારા હું ભાંગી ગયા?
બોલતો નહીં મારા વિશે કાંઈ. હા બોલ. એ તાર કાકો પછી પછી ગામનો પટેલ માણા પ્રગણામાં બધે વાંધા બસકા પાર પાડવા મારે જવું. મારો બદાડ ગરીમાં ગાયું સર્વત તારે જવાનું.
તમને એમ લાંબા ટૂંકા હાથ કરો મને ક્યાંક નાકમાં આંગળી ભરાવી દેહો. એમ ધારો દીધે છોકરો ગાયું સારવા જાય, છોકરાને પટાવા જ પટા, તારે હું વાંધો છે? એમ ધારો દીધે છોકરો ગાયું સારવા જાય
હા, તારે પૂછવું જોઈએ.
પટાય ભાઈ, પટાય.
હે તો પછી એ હવે તમે પટાવો તોય નો હું પટું.
હાલ મારો દીકરો પટાવ, હાલ હાલ, પણ મારો દીકરો પટાવ, હાલ. હવે હાવ બગડી ધૂળી થયો.
એમ નહીં, તું બપોર સુધી ગયો તો બપોર પછી કાકા નો વહી જવાય એને તારે તે મેં ક્યાં ને સમ કીધા
પણ આ માવતર કહેવાય એમને. એલા એ
નાખો રાયડું. જે હોય તે છોકરાને ખીજાય, જે હોય તે મારે.
કાલા મારે
આ મને કુંડી આડો લઈ જઈને વીસ કા ભર્યા.
હેલા
એ ભાઈ હાવ ખોટો છે.
લા કોણ હાસુ આમાં?
એટલે હાવ ખોટો છે આનું માન્યમાં ભાઈ.
આ
લા તું હાસો કા?
હું હસો.
લે, તમને તમારા ભાઈ ઉપર વિશ્વાસ છે, તમારા પેટ ઉપર વિશ્વાસ નહીં?
લા ऐसे બેટા.
એ આજુ કે હું કહું?
હા તો રે આમ તો નહીં મારે, હું સમજાવી દી કાકાને. તને હું વાંધો છે બેટા?
મને વાંધો ઈ છે કે અમે બધા ગાયના ગોવળિયા ગાયના ગોંદરે ભેગા થઈ એટલે બધા ગોવળિયા મને ખીજવે.
હા હા, ખીજવે હું કે?
હા, કે રૂપાભાઈ નો છોકરો વાંઢો, એટલે હવે જો તમે મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય અને તો ઘરમાં કામ કરે અને તો હું કામ કરવા દે.
હાલે હા હકર
બાકી જાવ થી મારી વહુના તમે આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
હટ!
એ આ હું બધી આદરીશ એમને તને ગોવાળિયા ખીજવે?
હા
કોણ ખીજવે મને નામ દે, ના ઘરે જઈને ઠપકો દઈ આવું ઘરે જઈને.
તો પણ ગોવાળિયા તો ઘણા હોય,
તને તારા ભાઈબંધના નામ નથી આવડતા?
અમુક અમુક ના ફાવે.
હાલ અમુક અમુક ના ફાવે એટલે નામ દે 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 દે.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીડો, કાકન ટીણીયો, અર્જણીયો,
બસ બસ, તારો ડોહો આંગળીના ટેરવા ખૂટી રહ્યા હવે.
એ બધા ખીજવે કે બટા તાર બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા, એટલે મેં પાડી ના.
હા હા
એ કે વૈસે તો વાત હાલતી હતી ને. હું કહું વાત હાલતી હતી પણ પાછી બેહી ગઈ,
હા, એ તો બેહી જાય બટા, ઓણ થોડુંક મોડું વરસ એવું છે, બેહી જાય.
તો હું કયું સારવા નહીં જાઉં.
આને તે સડાવી માર્યું છે. બે કેતા નથી આવડતું, ગાયું સરવા નહીં જાવ, બીજી કઈ વધારે નથી કરતો.
લાય પણ તું છોકરું ના મુરે હું પડી ગયો હાવ.
એટલે આ એક ના એક હોય તો આમ ન હોય.
અલા પણ હું એમ જ કહું છું, પહેલેથી ડારો રાખ્યો તો આટલો નો બીગડો હોત.
એ આ તારું કરમ જો, તારી કરણી જો.
અલા બગાડી ધૂળ કરી નાખ્યો, મારે તો એકનો એક જ હતો.
શું એક ના એક હોય તો આમ સડાવી નો મરાય તમારા ડોહાને.
સત્તર વખત કીધું ગોઈંદરે મોકલમાં બગાડી ધૂળ કરી નાખ્યો હાવ.
ગોંદરાનો વાંક ને તારો વાંક છે.
લા તારે હાવ પટલાઈ કીરા રાખવીશ અને હાવ રેખા રાખું.
હું છે તારે?
હું તો તમારા બે થી કંટાળી ગયો છું હવે.
તો તારે કરવું છે હું બોલ ને.
તો હું કરવું છે?
આ તો થઈ જાય નોખું. હલ.
નોખું કરવું છે?
હા હાલ,
આ તો થઈ જાય નોખું.
બાધો બાધો બહુ હારા લાગો બાધો. એટલે જે આણાની વાત આવે એટલે એકબીજા આમાં આમાં લાકડીયું પસાડે. માવતર છે કે જમ છે? કાંઈ વાંધો નહીં, મને ખબર છે તમને હું નડે છી.
હું લા કાંઈ નથી નડતું.
કાંઈ નથી નડતું ભાઈ.
આણા તેડી આવો, આણા તેડી આવો, બાપના આમ છે તો નોખો નો થઈ જાવ.
હું છે મારો દીકરીઓ અડાડથી ધમક્યું મહિનો દેવા
હે ભાઈ, આ અત્યારથી ધમક્યું મીડ્યો દાબા આવે.
એમ નહીં, તમને હજી હું આણાની વાત આવું એટલે તમે કઈ કાકના કાક બાના કાઢો.
હું છે?
કા પણ હું
ક્યાં વર્ષે મેં તમને કીધું તું આણું તેડી આવો, તો તમે હું કીધું તું?
હા હા રોમન
તો હું કીધું તું કે બેટા ખમી જા, વણ કપામાં કાંઈ નહીં.
હું કીધું તું?
હું આખું વરસ ખીમો.
ખીમો.
ખમો
વૈશમાં તમને કીધું તમે આણા તેડી આવો, તો તમે હું કીધું કે બેટા ખમી જા, હમણાં હામી જાળ હાલે.
હું કીધું?
હું ખમી ગયો?
ખીમો.
ખમો,
આ તો હવે હામી જાળ ને બદલે આડી જાળ હોય તોય જાવું.
અલા એ
બધું હામાં પાણીએ સીડ્યું ભાઈ. આ તો
એમને એટલા એટલા તહેવાર વહી ગયા, હું કોઈ દી કાંઈ બોલ્યો? ઉતાણી વહી ગઈ, કેર વહી ગઈ, મા મહિનો વયો ગયો અને આમનામ રહે એટલે કે ભગવાન હું વયો જાય.
અલા એવું બોલમાં બધો. હા તો રે, તારી માથે થોડી મીઠી નજર છે બટા.
એટલે આ પોસો થઈ જાય ભાઈ.
તો પછી હમણાં કેર આવે છે, પાટી તેડી આવો, તમારા બાપનું હું જાય.
હા તો રે,
અને નાના મોટાનો કાંઈ સભ્યતા જેવો સાટો નથી.
બોલવાની કઈ ભાન નથી.
ખીજાવ.
હું છે?
દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હા હા
કેટલીક ધ્યાન દેવી તારામાં.
દીકરો તો બોલે તો ભૂલ કરે, પણ તમે વીણી ન શકતા.
ફાટે ને ફાટે વીણી હાવ.
હું ગાયું સારવા નહીં જાઉં,
વયો જાય ઉપર, તને કહું
જા જાને
નહીં જાઉં.
છું. એ નતેડવા જવા કરી હું લઈશ.
તમે એની આણા તેડી આવો તો હું ઉયો જાય મારા મામાને ઘેરે.
હું કીધું બોલ
હા,
બોલતો
બોલ તો
મારા મામાને ઘેરે
દેતા નહીં તારા મામાની ધમકી. તારા મામા થી કાંઈ બી નથી જતા.
વયો જા.
ઉપર પીયું જા તારા મામાની ઘરે ભાગ.
હા વયો જા, લેતો જા તારું બધું યા.
કાંઈ વાંધો નહીં,
આ જાને ભાઈ ઉપર કાંઈ ફેર ન પડે અમને.
વયો જા ઉપર, વયો જા, કાંઈ ફેર ન પડે.
હટ હટ
ફેર પડે કે ન પડે પણ દૂધમાં ફેટ નહીં આવે.
કાંઈ વાંધો નહીં, જા હાલ ભલે ગયો. હાશ
ભલે ગયો, જવા દે.
આ મારા મામા ન્યા નથી જાવું,
કા કા જાને હું થયું?
કા કા કેમ પાછું આવ્યું તરત? શું થયું?
કારણ કે મારા મામા બીજાને ઘેરે છે.
એમ થાય બટા, ઈ તો અમે તમને પાલઈ આવું બધું.
એટલે આમ જુઓ, તમે મારી વહુના આણા તેડી આવો એટલે હું વાડીમાં કામ કરવા મળું.
હા
બધા હાડા છે ને પેલા આપણે મોટી મોટી બોવડીયું ઈ ફૂડી અને એક ઘાઈ કરી નાખું. તમે આવો,
ખમીજા ઓણું કો ખમીજા. હા બસ ઓણ થોડુંક મોળા જેવું છે મારો દીકરો, સમજી જા.
તેમાં થોડુંક નિમક નાખો, મોળે શું કામ રાખવું જોઈએ
એટલે આ થોડુંક મોડું વરસ છે.
છે.
હા ભળ એ કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યો નથી. તારા હાહરાને કાવડિયા દાદા દેવાના છે. એટલે મારો દીકરો એ ઓણું કુ ખમીજા, પોર વરો થોડો દાદો કાંઈક વિચાર કરીશું.
હજી પોર તમે વિચાર કરશો કે તમારે વિચાર જ નહીં.
એટલે આ વિચાર છે પણ થોડીક ફેર થવા તને
તમે આણા તેડી આવો તો જ હું ગાયું સરવા જાય. મેં નક્કી કરી લીધું.
પાકું છે.
હા,
એ ભાઈ છોકરું માનતું નથી ભાઈ, છોકરું હામા પાણીએ સીડ્યું છે, આનો કાંઈક વૈસલો રસ્તો કર ભાઈ.
હા ભાઈ, હવે હું વૈસલો રસ્તો કરે, કોઈ ટાઈમે કામ નથી કરતો, ટાઈમે દૂધય નથી પોગાડતો.
કા હું છે? એટલે આ બીજો ઠપકો આવ્યો. લે
કાંઈ નહીં, દૂધ તો લઈને જાવ છો. આ તમ તારે દૂધ વાળું કેન જોઈ લ્યો.
આ તારું દૂધ વાળું કેમ છે?
આમાં તો કેરોસીન વાળું છે.
એમ નહીં,
હારું કર્યા કેરોસીન લઈ આવ્યો ને, કાંઈ વાંધો નહીં. એ ભાઈ એક હારું કામ કર્યું આખા વરમાં, હારું હારું કેરોસીન લાવ્યો.
કેરોસીન કેરોસીન લઈ આવ્યો
હાશ હાશ હાશ.
આ કેરોસીન નથી લાવ્યો.
કા
અહીંયા કૂપન દેખાડ્યું, તેને કીધું કે તમારે બધા નામ કાઢ નાખ્યા.
આ આ સોખવાડું કરીને આવ્યો હાવ.
એ આ શોખ વાળા કરીને આવ્યો આ બધું.
લાભ થઈ ના
હા, દાદાનું હોત ઉપાડી લીધું.
કેરોસીન વાળા એક કૂપન તો જોયું તું ને નામ બામનું, હાવ શોખ વાળી
આ નામનું જોયું તું ને? હા, ખોટી ગયો તો મારું નામ કાઢ નાખે.
એક કામ ટાઈમે નથી કરતો.
સોબત પેલા ગંગામાં કહેતા ટાઈમે દૂધે નથી પુગાડતો.
હા
તો ગંગામાં એમ કે તારે દૂધ રોજ વહેલું લઈને આવવાનું.
તો વહેલું જવાય ને.
મારે તો ઘણું વહેલું જવું હોય પણ આપણે નળ મોડા આવે.
એ તારો ડો હા હા તો રે ઓ બેટો આ બધું ઘણું છે.
બોલમાં બધું ઉઘાડું કરશે.
હા
ઘણા ઘરાક ફરિયાદ કરે બધા દૂધ કેમ પાણી જેવું આવે, તો મારે કેવું પડે કે આજ ભે પાણી બેહી ગઈ હતી.
સમજણો.
સમજણો માણા, કાંઈ વાંધો નહીં બેટા.
હા
મારો દીકરો સમજો, ગાયું સર્વ વિયો જ જાય.
નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ હું ગાયું સરવા જાય.
એ ભાઈ આનો કઈક છૂટકો કરીને ભલા.
આ તો હામાં પાણી સીડું આમણું હોય.
બોલ વીરા.
હું તને શું કહું ભાઈ, એ આ રોજના ડખા આમ નહીં પતે.
હા ભાઈ, નહીં પતે પડી ગઈ જાય છે કરી
એ હાંજુ પડી ગયું અને ઘણા હારા મુહૂર્ત જાય છે. વારું પાણી વેવાઈની ઘરે કરી સવારે વહુને તેડીને વહી આવું છું.
પાકું છોકરાને મનાઈ દો.
છોકરું તું ગાયું મોકલી દે.
હાલ વહુને તેડવા જવાનું પાકું ને ભાઈ?
હમણાં દે ભાઈ, પાકું પાકું ભાઈ.
હાલ હમણાં મનાઈ દો, તું જો ને ભાઈ.
ક્યાં આટા મારે કઈ ખબર પડતી નથી. હે
હા ભાઈ બેટા, રાજીનો રેડ થઈ જા.
હા
એ હવારે પડતા તારી વહુના આણા તેડવા જવાનું પાકું તારા આપા માની ગયા છે. હવે મારો દીકરો એ રાજી થઈને હવે ગાયું સારવા વિયો જતા. હા હા હા,
હે આ ચાલો આપણે તઈને જઈએ એટલે મેં સટાથી એક આડુંથી કામ.
ના કે ખોબડામાં રમાતું નહીં હોય.
તારે હારે આવવાનું છે. હું તાર બાપા બે મોટિયાર છે, અમે મોટિયાર કરી છે. એ વસાણા તારે માથું નો મારવાનું, તું ઘરે વિયો જા અને ગાયું સારવા વિયો જા. જા એમ તાર વહુ નાણા તેડી આવી.
પણ મને આરે નો લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાઓ કપા વીણવા જાઓ?
અલા આણા તેડવા જાય છે, કપામાં તો ક્યાં ઓણ કઈ રહ્યું છે.
આણા તેડવા જાય બેટા.
હા વયો તમારો દીકરો.
ઠીક છે તો હું જાઉં.
હા
આજા ઉપડ અને કોઈ ભેળાણમાં જતો નહીં, ગાયું સર્વ વિયો જજે. હાલ ભાઈ લે, છોકરું ગયું હવે.
હા
અને આમ જવો
હા
શું છે
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
ઉકડા ઉપર તારે શું કામ છે?
હા
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
અલા એ હરખુડા વહુ લેવા જાય છે, હોનાન ગાડું ભરો ન જતા.
રખ પદુડો જો
ઉપર સલાહ દીધે જબરું.
વિયો હટ.
હપ.
હાલ ગયું લે.
આમ જવો
આને હું છે
લા લા વળી
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ કાકા માવન વિમલ બહુ ખાય એટલે એને ના પાડી દેજો.
હું છે?
તે પણ ભલે ને ખાય, તારે ક્યાં પૈસા દેવા પડે?
એમ વાત નથી, મારા હારાના ઘર છે લાદીવાળા, ગમે ત્યાં ગડફા કાઢે તો મેળ આવે.
જો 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 ભારે હારા વાળું હારા હારા કરે છે તારા બાપ હમું જોને.
એની આમ વિવરતા તો જોઉં છું.
લા એ આ આ હા વયો દા ઉપાધિ બહુ.
કાંઈ વાંધો નહીં, નહીં થૂકું તું વિયો દાદા ઉપડી. હા હા, હવે તો લપ ગઈ ભાઈ, આ માથાનો દુખાવો.
અને આમ જુઓ,
એલા અલા વળી હું છે?
પણ હવે હું રહી ગયું?
તમે આના તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી પેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા.
કા
અલા ગાડામાં તાર ડોહા બેહે એમાં તને હું વાંધો? તો ભેગા લઈ ગયા હોય એટલે લઈ આવવા પડે, પણ ગાડા બેહે એમાં તને હેનો વાંધો છે?
નહીં, મને શંકા પડે.
અલા શેની?
હું છે
વળતી પેલ ગાડીમાં કરિયાવરને સામાન હોય તો ગાડી ઉલ્લે નહીં હે?
સમજણો માણા. હા, આપણે બળધું નબળા, ગાડાના ટાયર નબળા.
તો તો પછી બેહો તો આગળ બેસજો.
કાંઈ વાંધો નહીં બેટા. એ બેટા સાંભળી, એ જો તારું હજડો હજડ ગોઠવાઈ જતું હોય ને તો તાર કાકો હાલીને વિયો આવશે. પણ એ મારા બાપ તું જા, એ દક્ષા તું હવે જા જા જા.
વેલા હપ.
ઉઠ. હાશ,
મારા આ રાટું કેરોસીન લેતું જાવું
આને દેને, આને દેને મુદ્રાટામાં.
અલા અલા કેરોસીન ને હું ગુડવું ન્યા?
એટલે હમણાં ખીર આવી કંટાળો આવ્યો તો કાયમ લાગે.
અલા
એટલે આને કેરોસીન ની ઉપાધિ. હે ભાઈ, આને નામ મૂકીએ ને હવે.
અલા તું જોઈ ન્યા.
ચાલો તઈ જાય યાર.
હટ,
વેલા ઉપર નથી આવું.
ઉપર વિયો જા, ના એ બધું થઈ જશે. જવા દે, હટ. હા, હવે તો પાકું ગયો ભાઈ.
આ ડાયરેક્ટ ઘેર આવશો ને?
નાના રેલના પાટે જાહી. આ વયોદા હમણાં વયા આવશી તેડીન.
કાંઈ કા આવજો.
હા જા.
પણ વયોદા હમણાં તેડીન વયા આવશી.
તેડી નથી લાવવાના, ગાડામાં બેહાડવાના છે.
એટલે
આથી એમાં આવ.
એટલે થોડોક શબ્દમાં ફેર પડી ગયો. હે
મારે આ પસંદ કે તેડી લાવે.
લા
એટલે નહીં તેડી નહીં લાવી મારા બાપ, ગાડામાં બેહારી લાવીશું, પણ તું દખ્યા જા. હે મારા બાપ જા જા. હા જા, આવ્યો જા. હાશ ગયું લે.
હે કાકા,
હું છે?
મને એક રઘુશંકા પડે.
અલા
એટલે આ શાની શંકા તને?
આપણે કાકો દીકરો બાઠિયા કેમ?
અલા ઈ ભેદ ખોલમાં હે.
એ આ વેદ નથી ખોલવાના, ગાયું સારવા જાને તું હવે.
This is a man Bathiya family. દાદા એટલા બાઠિયા હતા એટલે જ મેં કીધું એની સોવણી મને કેમ થઈ ગઈ.
હા
ઠીક છે, હવે હું જાઉં.
જા મારો દીકરો જા, ઉપર વિયો જા. હા તારું હેઠું રાખીને માથા ફોડ છે. ઉપર વિયો જા જા.
હા, મારું એક બૂટ ક્યાં?
એ આયા ન, હા
એ આયા નથી, આયા નથી, એક જ પહેરીને લાવ્યું છે.
આયા ક્યાંય નથી.
બૂટનો ધડો નથી ને વો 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 કરે છે.
અલા કેડે પાડીને લઈ છો,
એક જ હતો
હા હા
આયા નથી ક્યાંય.
ઉપર
એટલે જ મેં કીધું એક પગમાં કાંકરા કેમ ખૂટે છે. હવે હું જાઉં.
હા જા, વિયો જા, વિયો જા, એ વિયો જા હવે.
વયો જા.